રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડીમાં 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની જવા પામ્યું છે. નાની પરબડી ગામ અને ચોકી તરફ જવાના મુખ્ય માર્ગનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. ત્યારે નાની પરબડી ગામ નજીક આવેલ ફુલજર નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થતાં વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. ભારે વરસાદને પગલે નાની પરબડીના નદી નાળાઓ, ચેકડેમ, તળાવ પણ ઓવરફ્લો થઈ જવા પામ્યા છે.
મારું નામ વાગડિયા કૌશિક, ગામ નાની પરબડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. નાની પરબડીમાં સતત 2 દિવસથી ભારે વરસાદને કારણે નાની પરબડીની ફુલજર નદીમાં 2 દિવસ ત્યાં ફુલજર નદી ઉપર જે કોઝવે આવેલ છે, એ કોઝવેમાં સતત પાણી વહી રહ્યું છે 2થી 3 ફૂટ જેટલું, જેથી કરી નાની પરબડીથી ચોકી, પરબ, ભેસાણ અને જુનાગઢ જવાનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરેલ છે. અને ગ્રામજનોની માંગ એ છે કે આ વહેલી તકે આ કોઝવેને ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને વિનંતી કરી રહી છે. અને અહીંથી જતા તમામ વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. અત્યારે મોટાભાગના વાહનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે જેથી કરીને આ પુલને ઓવરબ્રિજ બનાવે એવી ગ્રામજનોની માંગ છે. અને સતત 2 દિવસથી ભારે વરસાદને કારણે નાની પરબડીના તમામ ખેતરો અટાણે જળમગ્ન હાલતમાં જોવા મળી રહ્યા છે અને નુકસાન ગ્રામજનોના તમામ ગ્રામજનોને અને નુકસાનીનો ભરપૂર સામનો કરવો પડે એવી પોઝિશન હાલમાં જણાઈ રહી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.